મને એટલા પરચા છે ને, હું કહું ને તો વિશ્વાસ પણ ના થાય કે આવું પણ થઈ શકતું હોય. અમારા બે હજાર દસમાં લગ્ન થયા હતા. લગ્ન પછી બાળક નહોતું થતું, તો અમારા એક આર્કિટેક્ટ છે જયેશભાઈ સોની કરીને મિત્ર, એ મને ઘણી વખત કહે કે અમારા દાદા છે એમને તમે મળો, તમારે બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, સમસ્યાનું સમાધાન આવી જશે. તો હું સાંભળીને હું જઉં નહીં, હું આનાકાની કરું, સમય નીકળ્યા કરે. પછી મેરેજ થયા હતા બે હજાર દસમાં અને બે હજાર સત્તરમાં મને એવું થયું કે મળવા જેવું છે. એટલે હું મેં કીધું જયેશભાઈને કે હવે દાદાને મળવું છે. દાદા પાસે આવ્યો, દાદા બધું જોયું અને કશું જ નહીં, ખાલી મને કીધું કે તું હવે જાય ને દવાખાને તો છોકરાને પાપડી ખવડાવીને જજે,
નાના છોકરાઓને
અને તમે નહીં માનો, કીધું તારા ઘરે હનુમાન જ આવશે, છોકરો જ થશે. અને બે હજાર દસ આઠમા મહિનામાં, અરે બે હજાર અઢારમાં આઠમા મહિના ઓગસ્ટ મહિનામાં એનો જન્મ થયો.
હા હા હા.
અત્યારે સાત વર્ષનો છે.
હનુમાન છે.
ભણવામાં હોશિયાર બધી રીતથી, ત્રીસમાંથી ત્રીસ લાવે, ત્રીસમાંથી અઠ્યાવીસ લાવે.
વાહ વાહ.
ધંધામાં દેવું તો એટલું દેવું હતું કે કોઈ ઓગણત્રીસ લાખ રૂપિયા દેવું અને કોઈ ઓળખાણ નહીં, વડોદરા શહેરમાં રહેવું એટલે જે આવે ને એ ખુલ્લી દાદાગીરી કરે કે ભાઈ તારું ટીવી આપી દે, તારા ખીચામાં કેટલા પડ્યા છે, સો રૂપિયા હોય ને તો એ પણ લઈ લે.
પત્તર ઠોકે જે આવે.
એટલે મને એવું થાય કે હું જીવી જ નહીં શકું અને આ દેવું તો આ જીવન ઉતરવાનું જ નથી, આ કલંક લઈને જ મરવાનું છે. પછી એક વખત મેં દાદાને વાત કરી તો એટલા બધા પરચા છે ને, એવું દાદાએ એવું જ કીધું. મેં કીધું દાદા એક જણ છે એ આવી રીતનું બહુ કરે છે. દાદાએ કીધું સતી માતાને ત્યાં દર્શન કરી આવજે, કાળા ઘોડા તે નીચે જોયું છે મંદિર, હા સતી આશા.
હા, સત્યાસરા.
મેં કીધું હા દાદા, બ્રિજ જોયો છે પણ હું નીચે કોઈ દિવસ ગયો નથી. તો કે બસ ત્યાં તું દર્શન કરી આવ, શ્રીફળ મૂકી આવજે, તારા વાળ પણ વાંકો નહીં થાય. અને ત્યાં જઈને શ્રીફળ મૂક્યું અને પ્રાર્થના કરી. મેં કીધું માતાજી દેવું ચૂકવવું છે પણ મને થોડોક સમય જોઈએ છે. એ માણસના મોઢામાંથી એ દિવસ છે ને આજનો દિવસ છે કોઈ દિવસ અપશબ્દ નથી નીકળ્યો. અને પેલા વાતે વાતે બોલે. અત્યારે એ એવું કહે કે સતીભાઈ પૈસા રાખો તમારી પાસે, તમે થોડાક મને આપો, થોડાક તમે રાખો, ધંધામાં તમે સેટ થઈ જાઓ, પછી આપજો પૈસા. એ ચાર લાખ રૂપિયા હતા, ક્યાં એનું દેવું પતી ગયું ખબર પણ નહીં પડી.
વાહ ભાઈ વાહ, સરસ.
એટલે અસંખ્ય એવું. એક બિલ્ડરનું કામ કરતો હતો તો ટાઈમે પૈસા આવી જ જાય. હવે એકને આપવાના હતા એટલે મેં એને એવું કહી દીધું કે ભાઈ તને લાખ રૂપિયા આજે મળી જશે, નહીં આપો તો લાખના પાંચ લાખ આપી દઈશ બસ.
ઓ બાપરે.
હા, કારણ કે પરિસ્થિતિ જ એવી હતી. અને એ બિલ્ડર રેગ્યુલર પેમેન્ટ કરે ને એ દિવસે ના પાડી દીધી કે સતીશભાઈ આ વખતે પેમેન્ટ નહીં થાય, મહિનો દોઢ મહિનો રોકાવું પડશે, તમારે કામ આગળનું કરવું હોય તો ચાલુ રાખો અને બંધ કરવું હોય તો બંધ કરી દો, પણ પૈસાની વ્યવસ્થા નહીં થાય.
હું બહુ ટેન્શનમાં આવી ગયો. મેં તરત દાદાને ફોન કર્યો, અગિયાર બાર વાગ્યાનો ટાઈમ હતો સવારે. દાદાને કીધું, દાદા આવું આવું છે, હવે મારી પાસે પૈસા આવવાનો બીજો કોઈ રસ્તો જ નથી. દાદા કે ત્રણ વાગ્યા સુધી પૈસા આવી જશે. મેં બધાને કહી દીધું અમારા ટીમમાં, અમારા વાઈફને, મારું જે એકાઉન્ટ લખતા હતા એમને મેં કીધું ત્રણ વાગ્યા સુધી પૈસા આવી જશે એટલે આપી દઈશું. સજીભાઈ કઈથી આવવાના છે, તમે આવા કમિટમેન્ટ કરી દીધા છે અને એ સંભાળવાવાળો તો છે નહીં. મેં કીધું ના, બસ મને વિશ્વાસ છે, કીધું છે એટલે આવી જ જશે. પોણા ત્રણ વાગે અમે લોકો આવી જ રીતના બેસ્યા છે અને ફૂલ ટેન્શનમાં. મેં કીધું પૈસા આવવાનો કોઈ રસ્તો દેખાતો જ નથી. ત્યાં તો મારા ફોન વાગે છે અને એ પરચેસ ડિપાર્ટમેન્ટમાંથી જ ફોન હતો બિલ્ડરને ત્યાંથી. મને કહે સજીભાઈ ચેક નહીં આપે, રોકડા આપીશું ચાલશે? મેં કીધું ચાલશે. મારે લાખ રૂપિયા ચૂકવવાનો હતો અને ત્યાં મારી નીકળતી રકમ એક લાખ બ્યાસી હજાર અને સમથિંગ હતી. મને કે જલ્દી આવી જા, પછી મારે બીજી સાઈડ પર જવું છે. હું ગયો ને પેલા છૂટા પૈસા મૂક્યા, એટલે મને સમજ ના પડે દાદા શું કરે છે. પેલા છૂટા પૈસા મૂક્યા, પછી તે પેલી બુક હતી, મને કહે તે સાઇન કરી દે, અને બીજા પૈસા કાઢે છે ડ્રોઅરમાંથી અને આમ બંડલ મૂક્યા એક લાખ ને બ્યાસી હજાર પૂરા. મને કહે આ પૈસા મળી ગયા, સાઇન કરી નાખ. મેં કીધું ખરેખર, મેં કીધું આ અન શક્ય જ નથી આ વસ્તુ કે આટલું થાય કીધેલા બોલ ઉપર, સટીક, એકદમ સટીક. મેં બધે જ રીતનું, એટલે સમજો ને બાળક થયું, અમે ના કહેવાય, મેં દાદાને પણ વાત નથી કરી, પણ અમે આટલા વર્ષોમાં છે ને નહીં તો પણ દસથી અગિયાર લાખ રૂપિયા અમે દેવું કરીને પણ દવાખાનામાં નાખ્યા. હું હોસ્પિટલનું નામ નથી કહેતો, પણ બરોડાનું નંબર વન હોસ્પિટલ, એ એવું કહે તમે કરોડો રૂપિયા નાખશો ને તો એ તમને બાળક નહીં થાય, એમ થઈ જશે.
ચા ચા પી ચા પી.
અત્યારે મારું કોટિંગનું કામ છે, આવું ગોલ્ડ કોટિંગ, સિલ્વર, ચાંદી કોટિંગ.
અરે રોક પડી ગયા એવું કામ હો.
અને મારા માટે આ હાથમાં ચા છે દાદા, ગર્વની વાત છે. રાજકોટથી, મુંબઈથી, સુરતથી, અમદાવાદથી બધેથી કામ આવે છે.
અમે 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 દાદાએ કીધેલું માદર જોર.
મને બાળક થયું તો દેવું તો હતું જ, પણ પછી વિચાર એવા થયા કે યાર આ દેવું થઈ ગયું છે, હવે હું દેવું ઉતારીશ કે ઘર ચલાવીશ? પહેલાં અમે બે જણા હતા તો ચા પીને, ચા ને બિસ્કિટ ખાઈને પણ પેટ ભરી શકતા હતા. બાળક થશે તો દૂધ લાવવું જ પડશે, અને દૂધ એટલે અમારી માટે અત્યારના આપણે આઈસ્ક્રીમ ખાઈએ ને કોઈક વખત, એવો એવો વિષય હતો કે ભાગ્યે જ દૂધ ઘરે હોય. એટલે મેં કીધું આ ધંધો આવી રીતનો થશે જ નહીં, અને કેટલી વાર વ્યાજે પૈસા લેશું ને વ્યાજમાં જ નાખીશું, વાત સાચી છે, એટલે ધંધો બદલવો પડશે. એટલે મેં બહુ વિચાર કર્યા, કોન્સેપ્ટ બતાડ્યો, પછી ઓરિજિનલ મેટલ કોટિંગનું બતાડ્યું, પછી બધા બહુ જાત જાતની વસ્તુઓ. તો એમાં મને આ કોટિંગવાળું મને ગમ્યું, તો મેં કીધું મને કોટિંગમાં ઇન્ટરેસ્ટ છે. તો એમણે ડિવિઝન પાડ્યા કે આ કંપનીના લોકો અહીંયા આવશે, આ કંપનીના લોકો અહીંયા આવશે. અને મને કહે કે હવે ચાર લાખ ને તેર હજાર રૂપિયા ભરવાના, પછી આગળ બધું ડિસ્કશન થાય. હવે ચાર લાખ તેર હજાર એટલે મારા માટે તો દિલ્હી દૂરવાળી વાત હતી, તો પણ મેં સાહસ કર્યું. મેં કીધું ચાર લાખ તેર હજારમાં આપીશ, પણ મેં કીધું મને કંઈક સેમ્પલ આપો, હું અમારા બરોડામાં જઉં, સર્વે કરું. તો પછી દાદાને બતાડ્યું, તો દાદા કહે કે બહુ સરસ છે બેટા, પણ મેં કીધું દાદા આમાં પૈસા જોઈએ. એ ટાઈમ પર દાદા તમને નહીં ખ્યાલ હોય કદાચ, એ ટાઈમ પર દાદાના શબ્દ એવા હતા કે બેટા આ કોન્સેપ્ટ સારો છે, પણ તને ત્રણથી ચાર વર્ષ નીકળી જશે. એટલે મને પાછું અંદર મનમાં ને મનમાં બીક બેસી ગઈ. દાદા કહે છે કોન્સેપ્ટ સારો છે, ત્યાં ચાર લાખ તેર હજાર આપીને આપણને શીખડાવી દેશે પંદર દિવસમાં, તો કામ તો મહિનામાં ચાલુ થઈ જશે. તો દાદા ત્રણ ચાર વર્ષ કેમ કીધું હશે? હું ફૂલ ટેન્શનમાં આવી ગયો, પણ એક હૂંફ મળી ગઈ કે કોન્સેપ્ટ સારો છે તો આમાં આગળ નીકળી જઈશ, પણ ત્રણ ચાર વર્ષ લાગશે તને. એટલે મેં કીધું દાદાએ કીધું છે એટલે કદાચ માર્કેટમાં પ્રોડક્ટ ઉપડતા એટલો સમય લાગશે, પણ આપણે ચાલુ કરીએ. એટલે મેં અહીંયા આગળ એક વ્યાજવાળા સાથે વાત કરી. મેં કીધું મારે કોન્સેપ્ટ પર કામ કરવું છે, તો કે હું પૈસા આપીશ તમને, પણ એક શરતે, હું આવીશ જોવા માટે. એ મારી સાથે મુંબઈ આવ્યા, ત્યાં એમણે બધું જોયું અને જોયું તો એમને લાગ્યું કે ભાઈ આ પૈસા આપવા જેવા છે. એટલે મને કહે કે તમે ચેક આપી દેજો, હું તમને જ્યારે કહેશો પૈસા હું નાખી દઈશ. એટલે મેં ચાર લાખ તેર હજારનો ચેક સામે આપી દીધો શુક્રવારની તારીખનો. હવે સંજોગ કંઈક ભગવાનને કંઈક અલગ મંજૂર હશે.
હા, બરોબર જેવું છે.
મેં કીધું હવે આ ચેક તમારા એકાઉન્ટમાં પૈસા આવી જાય પછી હું મુંબઈ આવી જઈશ અને ટ્રેનિંગ લઈશું. તો કહે છે તમે બરોડાથી આવો છો ને, તો આવ જાઓ શું કરવા કરો છો? ચેક તમે આપી દીધો છે આજે, અમે ફ્રાઈડે ભરી દઈશું, તમે ટ્રેનિંગ આજથી જ ચાલુ કરી નાખો. મેં કીધું સારું, વાંધો નહીં. એટલે મેં ઘરે કહી દીધું કે આપણે દસ પંદર દિવસ અહીંયા રોકાઈશું, અને મારે સાસરીને બધું મુંબઈમાં જ છે, મને આપણે રોકાવાનું છે, મને ટ્રેનિંગ આજથી આપી રહ્યા છે. એટલે મેં પહેલો દિવસ ટ્રેનિંગ લીધી. બીજે દિવસે ટ્રેનિંગ લીધી ને, લેવા ગયો ને તો પેલા માણસો જે શીખડાવે ને એ મને ઉપરથી નીચે સુધી જુએ. મને કે તમારી કંપની કા નામ ક્યાં હે? કારણ કે ત્યાં બધા મોટા મોટા લોકો છે. એટલે મેં કીધું આશા એન્ટરપ્રાઇઝ. તો કે ક્યાં બનાતી હૈ ये? એટલે મેં કીધું સ્ટીલ કી રેલિંગ બનાતી હૈ. તો કે આપકો ये કિસ में लगाने का है? મેં કીધું ये કોટિંગ મુझे સ્ટીલ की રેલિંગ કે લીએ चाहिए.
માણસ કામ કરતા કરતા શીખડાવતા શીખડાવતા મને કહે કે બીજા સોળ ચાર લાખ તેર હજાર તમે ભરી દીધા? મેં કીધું હા, આજે ડિપોઝિટ કરવાના છે ચેક. તો કે બીજા સોળ લાખ ભરવા પડશે તમને. મને તો હાલત બગડી ગઈ, તો પણ હિંમત રાખી, બે કલાક લંચ ટાઈમ સુધી હિંમત રાખી. મેં મેં પ્લાનિંગ કર્યું, મેં કીધું સોળ લાખ ભરવાના કીધું છે, વાંધો નહીં, ઉધાર તો આપશે મટીરિયલ આપણને ક્રેડિટ પર. એટલે બે કલાક જઈને કાઢ્યા. પછી લંચ ટાઈમ થયો ને ત્યારે ઓફિસમાં જઈને મેં વાત કરી. મેં કીધું સર ये कॉन्सेप्ट में मुझे अभी दूसरा इन्वेस्टमेंट कितना है રો મટીરિયલ का? તો કે રો મટીરિયલ માટે બીજા સોળ લાખ રૂપિયા. એટલે મેં કીધું સર એટલા પૈસા તો મારી પાસે નથી અને હું જાણી શકું છું આની કોસ્ટ શું છે? એટલે મને એમણે કાચા મટીરિયલની કિંમત કીધી. એટલે મને વિચાર પડ્યો કે આ સિત્તેર રૂપિયા એંસી રૂપિયા કિલો મટીરિયલ મળે અને કોટિંગ કરવાના. એટલે મેં કીધું સર આ મારી કેપેસિટી નથી આટલું ઇન્વેસ્ટમેન્ટ કરવાની. મેં લિટરલી મારું ઇન્સલ્ટ કરી નાખ્યું. દાદા કે હમ હમકો પતા હે, અમને ખબર છે તમે નથી જ પૈસા ભરી શકતા, અમને પહેલા જ દિવસે લાગ્યું હતું, એટલે તમારો ચેક આજે ભર્યો પણ નથી હજી સુધી.
હમ
અને આવી રીતના બે હાથે પકડીને આમ ચેક આપ્યો. મેં કે તમારો ચેક તમે લઈ જઈ શકો છો અને તમારું કામ નથી. હવે હું અહીંયા એકદમ નર્વસ થઈ ગયો. પછી ફેમિલી લઈને હું વડોદરા આવી ગયો. વડોદરા આવી ગયો, મેં દાદાને વાત કરી. મેં કીધું દાદા આવું થયું છે. દાદા કંઈ થશે, તું તારા રીતે ચાલુ રાખ. મેં કીધું દાદા હું નાનપણમાં સાયન્ટિસ્ટ હતો, હજી સાયન્ટિસ્ટ મગજ તો છે જ, તો હું આનું એક્સપેરિમેન્ટ ચાલુ કરું દાદા? હા તું કર. એટલે પછી મેં એના એક્સપેરિમેન્ટ ચાલુ કર્યા અને જે ઘર લીધું એ પણ દાદાના પ્રતાપે જ મારું પોતાનું ઘર પણ છે. બાબો થયો તરત જ તૈયારીમાં ઘર થઈ ગયું. આટલા દેવા દેવું હતું તો પણ પોતાનું ઘર થઈ ગયું. ક્યાંથી કેવી રીતે થયું છે મને નથી ખબર.
સમય બધો હચવાઈ જાય.
મારા મામા કહે છે મુંબઈથી કે અમારે વડોદરામાં ઘર લેવું છે. અમારી માટે તો એક સપનું પણ ના આવે અમને કે અમારે ઘર લઈ શકશું પોતાનું. મુંબઈથી મારા મામા કહે છે અમારે વડોદરામાં ઘર લેવું છે, તો તું ઘર હોય તો જો. એટલે અમે જે ભાડાના ઘરમાં રહે ત્યાં સામે જ એક બિલ્ડિંગ બનતું હતું. તો મેં મામાને કીધું મામા સામે બિલ્ડિંગમાં ઘર બની રહ્યું છે. એમણે બધા પ્રોસિજર કરી નાખ્યા, બધું થઈ ગયું. છેલ્લા દિવસે મામા કહે છે અમારે ઘર નથી લેવું. અને આ જે બિલ્ડર છે એ લોકો પોળમાં જ રહે. હવે એ લોકો મારી સાથે લડવા આવ્યા. તમારા મામાને લેવું જ નહોતું તો આટલું બધું શાની માટે કરાવડાવ્યું, આમ છે ને તેમ છે. એટલે મેં મામાને ફોન કર્યો તો મામા જવાબ જ ના આપે. મામા એવું કે તારે લેવું હોય તો લઈ લે, તું મને ફોન ના કરીશ, અમારે નથી લેવું અત્યારે. એટલે મેં કીધું આવા પરિસ્થિતિમાં કરીએ શું? મેં દાદાને મેં વાત કરી, મેં કીધું દાદા આવું જ છે.
ભગવાનની સોગંદ, ધર્મ સોગંદ, અમારી પાસે એ પૈસા પણ નહોતા કે દાદાને હું કહું કે દાદા તમે ઘર જોવા આવો છો તો હું તમારા જે કંઈ પૈસા થશે હું આપી દઉં. મારા માટે આ ખરેખર બહુ મોટી વાત છે. મેં દાદાને કીધું, દાદા ઘર ત્રીજે માળે છે, તમને દાદર ચડાવવા પણ યોગ્ય નથી અને હું તમને પૈસા પણ, તો કે પૈસા માટે નથી આવતો, તારું ઘર થાય એટલે આવું છું. એ ત્રણ દાદર ચડીને આવ્યા છે દાદા, એ હું કોઈ દિવસ નહીં ભૂલું. એ ત્રણ દાદર ચડીને આવ્યા, જોયું, મને કે અહીંયાથી તું તારા બંગલામાં જઈશ,
પરફેક્ટ વાળું મસ્ત વાસ્તુ વાળા.
તો આ ઘર લઈ લે.
અને પહેલા જે વાસ્તુ હતું અને જે રહેતો હતો છોકરો, ઈશાનમાં ટોયલેટ, એટલી દશા ખરાબ થઈ ગયેલી. હું બેટા તો આને તાત્કાલિક છોડ. એને મિસિસે કીધું, બેટા અહીંયા રહેવા જેવું નથી, તું કાલે નીકળતી હોય તો આજે નીકળી જાઓ.
અને જે ઘરમાં રહેતા હતા એ ખલાસ થઈ ગયા, ગુજરી પણ ગયા, કોઈ વ્યસન નહોતું, કશું જ નહીં, ને કેન્સર થઈ ગયું. આજે વાઈફ, છોકરી નાની છે, છોકરો નાનો છે. દાદા કીધું તો તને મરવાનો વારો આવશે અહીંયા.
બે દિવસમાં ઘર ખાલી કરાવ્યું.
કરાયું, તાત્કાલિક ખાલી કરાયું કે ભલે ત્યાં આગળ અત્યારે દરવાજો ના લાગ્યો હોય, ટાઇલ્સો લાગ્યો, પણ તું શિફ્ટ થઈ જા. અને મારું મેં કીધું દાદા અહીંયાના કાગળિયા, તો કે બધા થઈ જશે, તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને ખરેખર બધું થઈ ગયું. એટલે જ્યાં વિચાર જ ના આવે, ભાડું ભરવાના વાંધા છે, ત્યાં આગળ ઘર થઈ જાય. કોન્સેપ્ટ મળી ગયો, તો કોન્સેપ્ટમાં એક્સપેરિમેન્ટ ચાલુ કર્યા. તો દાદાને કીધું દાદા આ પ્રયોગ કરવા માટે થઈને પણ પૈસા, તો કે કોઈકને કોઈક માનો લાલ મળી જશે, પૈસા ખર્ચશે ને આમાં તો સક્સેસ થઈ જઈશ. મારા સ્કૂલનો ભાઈબંધ, આજે સ્કૂલ છોડીને તો ઓગણીસો નવ્વાણુંમાં સ્કૂલ છોડી. હવે એ ભાઈબંધો મુંબઈ એજ્યુકેશન અહીંયા મળવાના હતા. એક ભાઈબંધ મળી ગયો રસ્તામાં ચાલતા, આપણે સ્કૂલમાં સાથે ભણતા ના. મેં કીધું હા યાર, તો કે આપણા સ્કૂલનો ગ્રુપ છે તો એડ નથી થઈ જા, એને એડ કરી નાખ્યો. હવે મારો એક ભાઈબંધ, જીગરી ભાઈબંધ, જે કેનેડા શિફ્ટ થઈ ગયો છે સ્કૂલ છોડ્યા પછીથી, એણે ગ્રુપમાં મને જોઈને ફોન કર્યો. મને કહે સતીશ શું કરે છે? મેં કીધું બસ વડોદરામાં શિફ્ટ થઈ ગયો છું ને ચાલે છે નોર્મલ લાઈફ. તો મને કે તું શું કરે છે શું પણ? મેં કીધું આવું રેલિંગનું કરું છું, પણ બીજું આ એક્સપેરિમેન્ટ ચાલે છે કોટિંગનું, તો કોઈ કોટિંગમાં પૈસા વૈસા જોઈએ તો મને કહેજે. તો મેં કીધું હવે પૈસા તો જોઈએ જ છે, પણ કહું કેવી રીતના ભાઈબંધને? ના પૈસા કંઈ જોઈતા નથી, પણ એવું કંઈ હશે તો હું કહીશ. અને એક દિવસ અંકલેશ્વરનો કોક એનું ગ્રીલનું કામ અહીંયાના એક વેપારી મને આપ્યું હતું. હવે મને ખબર નહીં કોનું છે, શું છે. મેં કીધું આટલી અમથી ગ્રીલ છે, હું કરી નાખીશ, કોટિંગમાં પ્રયત્ન ચાલે જ છે. હવે ગ્રીલ કોઈ હિસાબે થાય જ નહીં. અને એ એવું કંઈ મારી વાઈફને બતાડી દીધું છે, આ મને જોઈએ જ છે. અને મને લિટરલી ગાળો બોલીને કહે કે આ તારા સિવાય કોઈ કરતું જ નથી, હું બધે ફરી આવ્યો, આ તું ગમે તે કર, મને આ કરીને જ આપજે. પછી મેં મારા ભાઈબંધને ફોન કર્યો, જ્યારે અટકાઈ ગયો ગળા સુધી ત્યારે મેં ફોન કર્યો. મેં કીધું ભાઈ મને વીસ હજાર રૂપિયા મોકલી આપીશ, મારે આ અમુક કેમિકલ લેવા છે. તો કહે છે સારું, એકાઉન્ટ નંબર મોકલ. એણે લાખ રૂપિયા મોકલ્યા અને કહે છે બીજા પૈસા હું ટ્રાન્સફર થઈ નથી રહ્યા, પણ બીજા તારા પાસે ચોવીસ કલાકમાં આવી જશે. જે પૈસા આવે તને એવું લાગે ને આપવા છે તો આપજે, નકર નહીં આપતો. તને આપણે ભાઈબંધે યાદ છે કે નથી? મેં કીધું ભાઈ યાદ છે યાર. એટલે એણે એવી રીતનું કરીને હું ત્રણ દિવસ ફોન ના ઉચકું ને એનો, તો એ પૈસા ખાતામાં નાખી દઈશ સીધા. એણે વીસ બાવીસ લાખ રૂપિયા નાખી દીધા ખાતામાં. અને આવો ભાઈબંધ મળી ગયો. મેં કીધું દાદાએ જે કીધું તો એ શબ્દ સાચા પડ્યા યાર. દાદાને હું રડી પડ્યો કે આ પ્રયોગ કરું છું, નથી સક્સેસ થતો દાદા, હું ફેલ થઈ રહ્યો છું. થઈ જશે, તું આમાં મહેનત કરે છે તો તું કર. અને આ કોન્સેપ્ટ પાછળ એટલી બધી પ્રોડક્ટ છે ને કે અત્યારે સમજો કે લોકો ગોલ્ડથી ને આનાથી કંટાળી જાય તો આગળ પાંચ હજાર પ્રોડક્ટ બીજી નવી ડેવલપ થઈ જશે આની અંદર. એટલે ભવિષ્ય આખું ઉજળું કરી દીધું છે.
બહુ સરસ, બહુ સરસ.